આગામી 9 ઓક્ટોબરના રોજ કડવા ચોથ આવી રહી છે, જેને લઈને વડોદરા શહેરના બજારોમાં કડવાનું વેચાણ જોવા મળી રહ્યું છે. સુહાગન બહેનો કરવા ચોથ કરતી હોય છે, જે વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરવામાં આવતું હોય છે. ત્યારે વડોદરા શહેરના બજારોમાં કરવાનું ખૂબ મહત્ત્વ હોય છે. ત્યારે વડોદરા શહેરના બજારમાં અવનવા કરવાનું વેચાણ જોવા મળી રહ્યું છે. રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે આ કરવા પંચદ્રવ્યમાંથી બનાવવામાં આવે છે. આ કરવા બનાવવામાં બહેનોને મહત્ત્વનો ફાળો હોય છે. કરવા ચોથ સુહાગન બહેનો કરતી હોય છે અને પતિના લાંબા આયુષ્ય માટે કરતી હોય છે અને રાત્રિના સમયે ચંદ્રને જોઈને ઉપવાસ છોડવામાં આવતો હશે. ત્યારે વડોદરા શહેરના બજારમાં માટીના કરવાનું વેચાણ જોવા મળી રહ્યું છે. રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા 1000થી વધુ કરવા બનાવવામાં આવ્યા છે. આગામી સમયમાં કરવા ચોથને લઈને બહેનો તેની ખરીદી કરતી હોય છે અને કરવાની ચોથના દિવસે પૂજા કરતી હોય છે.
હા, હવે તમે જોઈ રહ્યા છો કે નજીકના દિવસમાં હવે આપણે કરવા ચોથનો એક વ્રત આવી રહ્યો છે. પોતાની પત્ની એ પોતાના પતિના આયુષ્ય માટે કરતા હોય છે. એ પહેલાં એક જમાનો હતો કે ઉત્તર ભારતમાં થતો હતો, પણ આપણા ગુજરાતમાં બી હવે અનેરો જોવા મળી રહ્યો છે. તમે એમાં કાચી માટીનો એક કરવો આવી રહ્યો છે. એ કરવાનું બહુ જ મહત્વ હોય છે. એમાં જેવું છે, અમારા માટીના કરવો જે હોય છે એ પંચતત્વથી બનેલો હોય છે, જેમાં માટી, જલ, વાયુ, આકાશ અને આયુ, એટલે માટીના કરવાનું બહુ જ મહત્ત્વ આપવામાં આવે છે.
શું આ વખતે શું નવું લાવે?
હા, તમે જોઈ રહ્યા છો કે હવે પ્રિન્ટેડ કડવા, થાળી અને વાડકીનો વધારે બધો ઉમેરો થઈ રહ્યો છે અને સારું દેખાય છે.
ખાંડનો કરવાની એક
હા, એ ખાંડના એ કરવાનું પણ એક મહત્ત્વ હોય છે. હવે લોકો ખાંડનો કરવો પણ યુઝ કરતા હોય છે.